ધમધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
એકલા જ આયા મનવા એકલા જવાના, સાથી વિના સંગી વિના
ઓઢારે મરવાના.
તો તન હેદ્યા ભભા તતા ચક્કી જેવા થઈને.
તમે આ શું કરો છો?
કોને આ ડોલ ધોવું હવાલે ભેંસો ધોઈ હતી ને એમને એમ પલી હેતે ધોઈ નાખું કીધું.
તમે તો આખી જિંદગી આનું વાત કરવાના, ઠીબરો ધોવાના.
ના, એટલે આજ માલ કાકો ગેલ નહીં ને એટલે મન કી ધોઈ નાખજે, વાહન હોવા તો પાછા ધોવાના ફેલ નહીં.
હોય સી તો ચિયા દાડે તમે ઈયન ધોવરાવો છો.
પણ એ તો હું હવે કલું પડે કોમ તો યાર, એ કેટલી કલા કલાવાનું હોય તાર નહીં.
અને હોમે શું આવે છે ખબર છે ને?
ઉતલે ને ઉતલે ને તો ખબેલ હે તે એમાં હું થઈ ગયું તો ઉતલે ને આવા હતા એક દાડો લીહા હોય એટલે લેલવાઈ પેલો ધમકી આલ છે, એટલે માલ કાકો આટલો થપ્પો પતંગ નો આટલી બધી ફિરકીઓ ને આમ બધું લઈ આલ છે ચકાચક.
ઈમો નીમો તો ઓઢા મરશો ઓઢા, આવા નવા ગોડા જેટલા દાડા રેહો.
લે આ ઉતલેન નું આટલું લઈ આલે તો આપણને સંતોષ, પછી બીજું શું જોવે યાર.
અલ્યા ગોમો મોટિયાળા નવું લાયા નવું.
હું વલી નવું લાયા ઉતલેન નું?
અલ્યા હવે તો જમાનો બદલણો, પૈણેલા મોટિયાળા ખરા કી મારા ઓળખ્યા વહુઓ જઈને તેડિયા સી ફિરકી પકડવા ફિરકી.
હા હા, પણ તો પૈનેલા તે લિયા, અમે તો યાર હજુ કુવાલા હા, બાલ કુવાલા હા.
અલ્યા અલ્યા હગું કરે આટલા વર્ષો થયો, એક દાડો ફિરકી પકડવા વહુ ના મેલી.
એટલે પણ એમ તો ના મેલે યાર.
અલ્યા પેલા વિશાલ્યાન તું કાલે વિશાલ્યાન જઈને પૂછ્યા.
વિચાર એ ચો પૈન્યો હોય યાર, તે પૂછ્યા વાત કરો એ માલ
ઓવે આ ચાર દાડે થી આવી ગઈ વહુ તો તાણે તું ઘેર મરી નીકળ્યો જ નહીં.
ફિરકી પકડવા શું વાત કરો? ના, હું તો યાર ઉતલે ને હમણાં આવે તો ખાતો જ નહીં.
અલ્યા તાણ શું ઓમો ને ઓમો તું ઓઢો રહેવાનો અને હું હેડ્યો છું મારા છોકરાને વહુ તેડવા આવે.
આ તમારા છોકરાને પૈને દીધો હા?
અલ્યા પૈણાયો નહીં પણ લાવવાની છે.
તાલી માલ બધું આખું ગોમ તમે કુવાલે લાવશો
લાવશે નહીં વળી લાવવી પડશે.
એટલે તમારો છોકરો લીહાનો હો?
અલ્યા રીહણો એટલે આપણે તને ખબર તો હોય કે ઉતરીને લાવવી પડે, બધા લાવીને બાપડો ઈ ના લાવે.
એ તો સાચી વાત છે હો. લે કોઈને કીધી મારું બધું નવું લાયા એટલે બધા કુવાલે વહુ લાયા ફિલકી પકડવા માટે તો મેં તાન વળી હું ગુના કર્યા હે? કશું નહીં કરું તો અહીંયા માલ કાકો આલુ કે માલ કાકો લે લી ઢીલા પૂછું લાગશે ને તો નીમો નહીં ના હોય તો આ મંદિરે પહેલા તો સોગન ખાઈ આવું અને પછી વાત.
આ બે મંદિર હી ચિયાસ મંદિર હોય ખરે ને. એ માં, આજ હું સોગન ખાઉં હું.
એ આમ સોનો મોનો ઘેર હેડ, ઘેર હેડ. 15 દાડે 15 દાડે બસ સોગન ખાવા હેડ્યો આવે છે.
સોગન ખાવા 15 દાડા શું હાતું હોય, ખાવા દે કી.
એ સોના મોના ઘેર જઈને પોસ્ટ ડેરું કરીને સોગન ખાજો ઘેર જઈને. કોઈ હેડે આવશો 15 દાડે 15 દાડે. ચે સોગન તમે પાવો છો?
એક વાર છેલ્લી વાર ખાવા દે હોય.
ઓ ઘેર જતો હેડો, આ મંદિર સોગન ખાવા નહીં આવવાનું. જો ઘેર ઘેર મંદિર કરી સોગન ખાઈ જોઈએ.
પણ ઘેર હાનું મંદિર કલું એમ નામ.
તું તાર કાકા નોમનું કરજે જા. હેડે આવશો 15 દાડે 15 દાડે.
મારા બેટા ગોમ વાળા તો હવે ચો મંદિરે સોગન ખાવા જતા નહીં. જો વાલા વાલું ઘેર મંદિર કરું ને એક જ દીવો ના ભલવા બાજુ.
હેડ હેડ, હવે ઊભો થઈ રહ્યો છે.
ભલે માલ કાકો તો ખ્યાલ જ નહીં. હવે યાર કુના જોડે લીહવ? આ દુનિયામાં કોઈ લ્યું નહીં માલું તો યાર. ના, પેલા બા એક દાલો કહેતા હતા કે જમે તાન જરૂર પડે ને તો તું અધો હી તાલા માતે હું બેઠો હું હલ્દી લાતે આવજે. ના હોય તે બાલમાં જોડે જવા દેવાલું. એ કોક લસ્તો કલ છે હાલમ હાલો, અને એ વિહા બાપાનો દોયલો કલ છે વાલું ગયું.
હે કાળકામાં, એક વેણ હારું છોડજો. ઉણની ઉતરેણે પસા હાઈટ પતંગ લૂંટે એવું. જો હો લૂંટું તો વેણ આલો, પસા લૂંટું તો વધાવો આલજો. પાખું વેણ આલ્યું છે, હો પતંગ લૂંટવાનો.
બા, અ બા,
આઈ ગયા બેટના બાપ કોકની ઉતરેણ બગાડવા.
પણ મુવા ડોહા કલમ જોવું તો વેન ને વધામથી એક તો ગમે તે આવવાનું છે. એમાં ચો કહેવાના આવે પચા આવી તો આટલા આલજે ને આમ આવજે ને તેમ આવજે. વાભલતા કેમ છો ભા?
શું કોમ પડ્યું?
તમારે જરૂર પડી તમે નતા કહેતા કે તું વાંધો એટલે ગમે ત્યાં તું તાર માલુબાઈ નું ખખલાવજે.
એ બાયણું જ રાખ્યું નહીં, શું ખખડાવો?
જવા દે ને. હું હે ને થોડા કોમથી, પણ આ તો વાભલતું નહીં. હું થોડાક કોમથી આવ્યો હું.
કોમ વગર તો તમે આવો જ નાખી.
તાન
ગોળે વેટી વેટી છોડવા માંડ્યા છો.
માલ કાકો ઘેલ નહીં.
મુવા શોખ ના રહ્યા મારા જેટલા ટકા.
એમ નહીં કહેતો, માલ કાકો ઉઠલે ના આવે એક દાલો ઘેર લેતા નહીં અને બધાને વહુઓ કુવાલા હી તો ઘેર લાવવા મંદી.
કની વહુ ઘેર આઈ?
એટલે પેલો શિવા કાકા વિશાલ્યો નહીં.
ઓહો, ઈ તો હગું કર્યું તું, ના બીજા દાડે એ ચા પાણી કરતો તો.
પણ એ તો એ ચા પાણી કરતો આ પેલું ઉતરે ના ચાલ દાલા વાલ લાવી દીધી હોય ફિરકી પકડવા માટે.
ના હોય.
તાન
તે તમાર શું જોવે છે?
એટલે માલ કાકો માનતા નહીં, વિહો બાપો માનતા નહીં, તમે માલે લઈ આલો કે યાર ફિરકી પકડવા.
અલ્યા એટલો બધો કોઈ કોઈ ખર્ચો કરવો નહીં, તું ઉભો રે.
મશીન નહીં જોતું, ફિરકી વાળું પકડવા વાળું જુઓ.
ડોશી નરવી છે, તું તાર લઈ જા.
ચોકન લઈ દઉં.
ફિરકી પકડવા આખો દાડો કરસા ગોળી ઊભી થઈ રહેશે.
અલે પણ માલ નહીં જોતી યાર, તમે બે હા મી તો કીધું કોક મશીન બીજું આલો. ડોશી નું હું માલ લઈ જઈને બાલ મોકલવું હોય એ.
પણ લઈ જા કી અમે આખો દાડો કરસા ગોળી ઊભી રહેશે.
એ તો તમારો ફૂટ્યો કિસ્મત ને કલસા ગોલ ઊભી થયેલા. તમે એક કામ કરો, માલ કાકાને કહો તો વિહા બાપાને કહો કે મને એલી લઈ આલી ફિરકી પકડવા. તમે યાદો મારા અંગાથી ના હોય તો ડોશી નું માલ મોહન મેળવી હજો. ડોશી બદલાવાનું કોલેજ ડાય લે.
મારો બધું ત્રણ વખત હું તપાસ કર્યું તો આ પાછું આવે છે અને આ જેવો મન પાડા એની કરી તરત ચમ બેસી જાય છે, આ ઊભો નહીં થાતો.
વધારે ખાઈ ગયા છે એટલે.
એટલે આ વધારે ખાઈ જાય છે ને, હાસા ખોટાની તો ખબર પડે, તપાસ કરો તો.
શું થયું મોટિયાર?
આ તો થાય તારામાં. બા, તપાસ કરવા આયા હતા ભેંસ.
ભેંસ તપાસ કરો છે
તમારો બા પાડો છે, પાડો.
તો ભૂલ થઈ ગયેલી લાગે છે. આ ધણીએ શીલે અવળ હવળ બોધ્યો લાગે છે. અને આ ચો લંગર લઈને ફરો છો?
આલ્યા જ વિહો બાપુ હી ભા, પેલા આપણે વાત કરી લીધી ને એ આલ્યા.
પણ આ બેસના ધણી જોશી.
એ તો ચો અમે પછી તપાસ કર્યા પછી કહેવા જશે કે તમારી હાચી ને ખોટી.
લાડા ફોડો, કોકની બેહો મારી નાખ્યો.
તાને આવો ને આવો ઊંટ વૈદ્ય કલતા ફલો હોય એમનેમ. ના પાદો તમારો નહીં ભા, તમે પમદાલે તમારી બોધેલો હતો
પમદાડે આલ્યો છે.
આ ધનીન.
તો
પણ અમે તો આ ધણીએ કીધું કે તપાસ કરજો, એટલે તપાસ કરવા આયા. ધણી ચો હાજર રહી છે?
હું ના પાડતો હતો કે આ નહીં બીજું છે, તો કે ના આ જ છે કી.
તો પણ તમને ખબર ચી લીધી પલક તપાસ કલાવાની કે નહીં કલાવાની, એમને આવી ગયા હો.
અરે
ફોન આયો તો આરા એરિયામાંથી કોકનો.
ઓમ આવો હવે ઓમ.
પણ આવી ગયા તમે ઓમાં તમારું કોમ હજો.
બા, આ ચોથી મળ્યું લંગર તમને?
મોટિયાળો જેટલો ભોળો છે, કોક વિચારો.
વિચાર લીધું.
ઓભળો, અમે આ બે જણા છે ને, આ ભેંસો ને આ ડોબન કોઈ ઊંટાના ના પગ સડાવે ને એ બધું ફેદે એ બરોબર છે. અમને મોણા ના ફેદવરાવો, અમારા નહીં ફેદો એ.
એટલે આલુ સમજી યાર.
એમ નહીં કેતો મોટિયાર, કોક વિચારો વિચારો, ગોમ્બો વહુઓ ફરવા મંડી.
તાન પેલી ઉતલે ને આવા ખબર નહીં પડતી.
એટલે પતંગ સડાવે છે એમ?
તમે કહેજો આય કોક કહેજો.
શું છે ભા?
આજકાલની મોટિયારીઓ વહુઓ લાવી રહી છે.
એવું હેમ?
અરે કુવા પાછી.
તાણે
બરોબર છે, લાવો રે તમે, એ તો તમારે લાવવી હોય તો.
ઈ નહીં લાવવાની, એ તો હા લત જેવી ડોશી. આલવું પકલાનું હે બીજું.
ભા, આ ઉંમરે તમને કોઈ હવે ડોશી ના હાલે. અને મારા ફાઈન જેટલી સ્કીમો હતી ને એ બધી પૂરી થઈ ગઈ.
લે બા, તમે તમારું ચોકલો, હું માલી ઠપકો હાલવા લાવ્યો, તમે તમારું ગોઠવો.
ડોશી તો હાલવાનું કઉ છું, લઈ જાતો નહીં.
હવે હાલ દ્યો.
લે ડોશી લઈને કાલું હું બાલમું કરવા લે હવે માલે તો. તમે માલી વહુ લાવવાનું વાત કરો ને યાર.
મોટિયાર ને વહુ લાવવી છે.
તાન
મોટિયાર ને વહુ લાવવી છે.
તાન હવે નહીં કોઈ જાનો હું
તે આપણે છૂટી પડો, આપણે છૂટી પડો, એવા લાવતા એ રીતે લાવશી.
લાવો તમ તાર, અમે અમને શું લગીરે તકલીફ નહીં. એ ઘર અંધાતું હોય તો સારું, તમ તાર લાવો. ચાણ અમે ના પાડી હેડ ભાઈ.
તાણ હો લાવતા.
તો ચો રસ્તા પલી એમ નહીં વાત યાર, ઉભા લો તમે. આ તો બીજે લાબાર કેવી તમે કો પેલું હગું કલાયું એલી.
તમે ગોઠવેલી પડી રી લાવવાની છે.
હા, તાઈન વાલા થી હોય છો તાલીન ફાલે હી
એ
ખાલી બે દાડા પૂરતી કીસી.
પાછી પાછી આલ દેવાની હે. આપણે ચો લખાઈ જાવું હે કોઈ વાત કરો હોતે.
ફિરકી પકડવા દો છે.
હા,
પણ ચોકથી બે પોખાળો કરશો, કાપી લાવો કે નહીં તે અહીંયા ફિરકી વેટાડી દેજો.
પોલે એવું જ કર્યું તું ને.
તો ઉણે કરો વળી.
પણ હું બધા ગામમાં નવું લાયા હે બધાય,
પણ નવ લાવો તો હમણાં આપણા વાઈફાઈ યુઝરો ઘણા આમથી આમ ગઢણી છે, એમ કહેવાનું હોત ના આવી દે હો.
એક હાથે પકડશે. આપણે જો પેલો પવલો રહ્યો, જોગલો રહ્યો, અંકેશ્યો રહ્યો, અન્યો રહ્યો, નિત્ય રહ્યો, આટલા સી ફિરકી 5 રૂપિયા આલે તો 5 રૂપિયા માખી વેળા ફિરકી તારી પકડીને ઉભા રહે.
પણ છોકરા નહીં જોતા યાર. તમે ભાગ કહેજો યાર.
મોની ગયા નડો તાણ.
નહીં યાર, લે હજુ તો વાપર્યું નહીં. માલા હગું કરેલું ને એલી જ જોવે,
તો બીજી તો તમાર બા એ ના લે.
પણ બીજી માલા જોતી નહીં, એલી જ જોવે.
ભા જો આ ઉત્તરેણ છે બરોબર?
હા,
આ ઉત્તરેણ ના કમોતર છે, કમોતરમાં કોઈ નવી નવી બાયડી લવરાય નહીં.
પેલા વિશાલ્યો લઈ આયો.
તાન
તે હું શું કઉ છું,
વિશાલ્યાન તો પણ વ્યાચું એરો પોતે જ છે, જઈને બેસી જાય છે, એને કોઈ ના નડે.
એ છે ને એ વેસુ અને કમોતર જ છે એટલે એના સાલે.
અલ્યા
અને આ છોકરો તો ડાયો છે, અને કદાચ ઉતરેણ સામે જરાળ કેવરાય અને આ છોકરાને કોક આ ના વિઘન આવે.
સાલસી સાલસી તઈ તાલ કોસો વિકન આવ.
ઈ તો સો આવતું આખી જિંદગીનું વિઘન છે જ.
એટલે તો કહું છું કે બીજું વિઘન આવે એ પહેલા. અને એવું હશે ને હું પૂછીને રાખું તો કદાચ કે હમેલા કી ને કે તમે ત્યાં લઈ જો તો હો.
પૂછ લ્યો.
અબળો અમે પૂછા છે એટલે કદાચ તમે આ બાજુથી ફરતા નહીં, બે બાજુ આ બાજુ તાચીને ઉભા રહો, તમને વાત કરતા ના પાડવા જોવ.
હા.
મોની ગયા હડો.
પાલા હવે પૂછી મોનછી તમે કાઠા થાય થોલા પાછા ન કે આ તો હોય છોતાલી ફાલો ચાંદનાય.
આખી જિંદગી ના કાંઠા છે, બારવટીયા ખેલી નાખેલા છે.
તો આજ ખેલીને બતાવો તો લઈ આલો યાર, માલ કાકો ગેલ નહીં નક હું તો મળી જાય ચોક પલીન.
તો આપણે પેલા ઊંડા કુવામાં પડજે પાછો.
લ્યા એટલે હું કોઈ દર વખત હાથુકલો નહીં મળતો, ખાલી ધમકી ચાલુ.
એવું છે એમ?
ઓવે, પણ તમે કહેતા ના પાછા.
હો.
પેલા ચમ આયા ના ભા તપાસ કરજો. પેલા ચમ આયા ના તપાસ કરજો.
હું જો ડોક્ટર છું.
એટલે જોવો તમે ચોકન જ્યાં એટલે ઈમ
ઈમ કોકી મોડિયાળ.
તમને તો એ ખબર નહીં હોય કી દિશામાં જ્યાં એ. તમે એક કામ કરો, તમે હોય ઉભા લેજો, હું જોઈને આવું. ઉભા લો એટલે હલતા ના હોય ત્યાં તલકે ઉભા લેજો, નિશાની કરું.
પણ હવે બસ આટલા બધું તો ટાવર આવી જાય ફોન કરવાનું.
અલ્યા ડફણમાં ફોન કરવા નહીં આવ્યો, લે આમાંથી કાર્ડ કાઢી અને ગમે તે દુકાન વાળાને તો 2-3 હજાર રૂપિયા મારી દેજે તો આપણે હમણાં બે દાડાનો ખર્ચો નીકળી જાય.
પણ પેલો પૂછશે તો તોતડો
કોણ? એ તો કે મેં હોમે ફોન કર્યો હતો ને તે કે ચેટલા રીસે બન્યા હતો ને તો હોમો મારો ફોન તમારો ફોન બંધ ઝૂંટાઈને જતા રહ્યા અને કે આવા કમોતરમાં કોઈ મેલતું છે અને વેચી મેં જે આવી 2-3 હજાર હો આપણા.
હા હા, મારા હા.